તો મિત્રો, જે આપણે તમને આગલા વિડીયોમાં જે ખજાના વિશે તમામ માહિતી આપી એના તમામ આ દસ્તાવેજો છે, એની ચાવીઓ છે, જેથી એમનું કહેવાય ને વારસદાર.
અંગત જે રાજા ખજાના અંગત જે ખિતાબ આલેલો ને, અરે એનો ખિતાબ છે ઇજિપ્તનો, જે તે ટાઈમનો ઓરિજિનલ ડોક્યુમેન્ટ બેંકમાં પડે.
હા હા હમ હમ
આ ચાવી છે એની.
જો મિત્રો, આ ચાવી છે જે આપણે ઇજિપ્તનો ખજાનો જે અહીંયા ભેમેશ્વર ગામમાં દટાયેલો છે.
ગાડીઓ તો ઊભી રાખે અને અહીંયા ઊભી રાખીને પછી પાછા અહીંયા આવે અને ઓય કોઈ નાળિયેર કરે ને એવું એવી પ્રવૃત્તિ.
હમ હા
રાત્રે વહેલા મોડા આવે એ લોકો અસામાજિક પ્રવૃત્તિઓ કરતા, કોઈ મંદિરને ખોદકામ કરે, કોઈ બહારની સાઈડમાં, એટલે મંદિરને નુકસાની માતાજી કહેવાય.
હા
ગોમટોડાની જોગણી માતા તરીકે આ મંદિર છે. હવે વિકસિત થઈને મોટું મંદિર બનાવ્યું. પહેલાં આવડી દેરી જ હતી, ચાર ઈંટો મેલાતી હતી આજથી લગભગ પચીસ પચાસ વર્ષ પહેલાં.
હા હા
અને ગોમટોડાની જોગણી માતા તરીકે પૂજાતું હતું. અહીંથી પાછળનો ભાગ જે બે ખેતરવા જે એક કિલોમીટરનો ઘેરાવો કહી શકાય, તો ગોમ વસેલું હતું, જેને જૂના બાદીપુર તરીકે ઓળખાતું હતું.
હા અરે આખું ગામ હતું પહેલાં એમને, અને પછી પેલા પેલા પૂર આવ્યો તણાઈ ગયું એમને.
આ આખું ગામ હતું. પૂર જે પછી સરસ્વતી નદીમાં લગભગ બસો અઢીસો વર્ષ પહેલાં જ્યારે પૂર આવ્યું ને, ત્યાં આ ગામ આખે આખું તણાઈ ગયું અને આ ગામના ત્રણ ભાગ પડ્યા.
હા હા
એક નવું બાદીપુર, ભેમોસણ અને ભદ્રાળા, જે આજે પણ ભદ્રાળાની અંદર અમારો માયા પરિવાર વસી રહ્યા છે.
હમ
અમારા ત્રણ ઘર અહીં ભેમોસણમાં વસે છે, બાદીપુરમાં પણ દેહી સમાજના અને બીજા અન્ય સમાજના લોકો વસે છે.
હમ
ત્રણ ગામ એક જ ગામ તરીકે ઓળખાતા હતા અને આજે પણ અમારા ત્રણેય ગામનો ભયપો એક જેવો છે ને ત્યાં એકબીજાને અમે શક પણ નથી કરી શકતા. ગાડીઓ તો ઊભી રાખે અને અહીંયા ઊભી રાખીને પછી પાછા અહીંયા આવે અને ઓય કોઈ નાળિયેર કરે ને એવું એવી પ્રવૃત્તિઓ કરે,
હા હા કોણ જે સાધુ સંતો આવતા?
સાધુ સંતો આવે, કોઈ એવી પ્રવૃત્તિઓ થતી.
હા હા
પછી જે લોકો રાત્રે વહેલા મોડા આવે એ લોકો અસામાજિક પ્રવૃત્તિઓ કરતા, કોઈ મંદિરને ખોદકામ કરે, કોઈ બહારની સાઈડમાં, એટલે મંદિરને નુકસાન થાય એવું કામ કરતા. એટલે અમે પોલીસ સ્ટેશનમાં એક બે વખત રજૂઆત કરેલી અને કલેક્ટરને પણ આવેદનપત્ર આપી રજૂઆત કરેલી કંઈ નહીં, કંઈક સિક્યુરિટી વધે એવું અહીં કરો કે જેથી કરીને માલ જળવો ના જળવો બે નંબરની વાત છે, પણ મંદિરના પરી મંદિરને નુકસાન ના થાય,
હા મંદિરને નુકસાન ના કરે. એટલે એ લોકો ને ખજાનો ગોતવા માટે આવતા કે મળી જાય તો, જેને આજુબાજુ ગામડાને ખબર હોય.
ખજાનો ગોતવા માટે. હા, જો મીડિયાના અને પેપરોના માધ્યમથી જ્યારે બહાર પડ્યું ને એટલે અસામાજિક તત્વો બહુ આવતા એમ
બહુ આવતા. અને આને તમે સરકાર સપોર્ટ આવે ને તો પ્રવાસ તરીકે પાછું વિકસે વિકસે પણ એ પ્રમાણે બધું સરકાર સપોર્ટ આલું થાય, કારણ કે ઇજિપ્તનો ખજાનો આપણે હોય એટલે બહુ આમ ગૌરવની વાત કહેવાય એકવાર.
પ્રવાસ સ્થાન તરીકે વિકસિત થતું. હમ હમ હા, ગૌરવની વાત કહેવાય.
હા, ઇજિપ્ત ઇજિપ્ત ક્યાં પડ્યું?
હા, આ ત્રણ પિરામિડો છે ને.
પેલા ત્રણ પિરામિડ છે ને. હા, એ બહુ રસપ્રદ વાત થાય અને તમારે તો આમ ગૌરવ લેવા જેવી વાત કહેવાય.
હમ ગૌરવ.
હા, તો મિત્રો, જે આપણે તમને આગલા વિડીયોમાં જે ખજાના વિશે તમામ માહિતી આપી એના તમામ આ દસ્તાવેજો છે, એની ચાવીઓ છે, જેથી એમનું કહેવાય ને વારસદાર તરીકે એમનું જે કહેવાય ને આપણે શું કહેવાય,
હજી ખજાના અંગત રાજા અંગત જે રાજા ખજાના અંગત જે ખિતાબ આલેલો ને, અરે એનો ખિતાબ છે ઇજિપ્તનો, જે તે ટાઈમનો.
હા હા હમ હમ
ઓરિજિનલ ડોક્યુમેન્ટ બેંકમાં પડે એટલે આનો અમે અહીં લેમિનેશન બનાવીને રાખીએ છીએ.
હમ વાંધો નહીં, બીજું સમજાવો આપણે સાદી ભાષામાં વાંધો નહીં સમજાવવા તો.
બરાબર. હમ આ આ ચાવી છે એની.
પછી આપણે આ ચાવી છે. જો મિત્રો, આ ચાવી છે જે આપણે ઇજિપ્તનો ખજાનો જે અહીંયા ભેમેશ્વર ગામમાં દટાયેલો છે પાટણની અંદર, એમની આ ચાવી છે. પછી આ એમનો દસ્તાવેજ.
આ ઇન્ડોને ઇન્ડોનેશિયાના સિક્કા છે. જે તે ટાઈમે અમારા પૂર્વજો તો ગયેલા ને એના ઇન્ડોનેશિયાના સિક્કા છે.
હા હા તો મિત્રો, આ સિક્કા છે, હાલ અમને લેમિનેશન કરાવીને મૂકેલા છે.
યારે
ઓરિજિનલ ડોક્યુમેન્ટ બધા લો લો લોકરમાં, આ બધા લોકરમાં.
બેંકમાં બે લોકરમાં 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 આ તો પાળિયાનો ફોટો છે એનો.
પછી આ આ પાળિયાનો આપણે આ પાળિયાનો ફોટો છે.
હમ પાળિયાનો ફોટો. હમ આ તો બીજું અલગ છે, અલગ છે.
પછી આ એ અલગ છે.
અમારો જે ટાઈમે આ જમીનનો દસ્તોનું ખરું ને, આ પેલા હાથ પેલા જે કહેવાય ને ખાતું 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 એ તો અમારું ખાતું છે તો એનું.
હા, દસ્તાવેજ. હા, ખાતો ખા ખાતો.
પછી આ અમે સરકારમાં પરમિશન માગી હતી ખોદકામ વિશેની, એના માટે બે હજાર સાતમાં કલેક્ટર સાહેબમાં એની એની કોપી છે આ બે હજાર સાતમાં.
હા હમ હમ એટલે આ ખોદકામ માટે પરમિશન ને, હા હા એની કોપી છે એમ ને.
આ પરમિશન માગી કલેક્ટર બે હજાર સાતમાં કોપી છે એની.
હા
પછી લોકો અસામાજિક તત્વો રાતે ખોદી દેતા, મંદિરમાં ખોદતા, મંદિરની બહાર ખોદતા, એટલે સરકારમાં રક્ષણ માટે ફરી કલેક્ટરમાં પાછું અમે
હમ હમ આવેદનપત્ર આલ્યું.
આવેદનપત્ર આપેલું.
હા, ખોદીને એને પછી શું કહેવાય, હવે ખોદવા આવે એ લોકો અત્યારે કોઈ આવે કે પહેલાં આવતા?
તો એક મહિના જેવું થાય ને આવે.
મહિને બે મહિને મહિને બે મહિને આવતા જ રહે લોકો.
આવતા જ રહે ને.
હા હા પાછું રોડ ઉપર છે એટલે ઓલ ગુજરાતમાં ગમે તો રાતે ખોદીને જતા રહે છે.
સારું. હા હા, ગમે તે રોડ ઉપર એટલે. હા,
અને અમે ઓના વિશે સરકારમાં બહુ વખત રજૂઆત કરી પાછી.
તો મિત્રો, આ બધા ડોક્યુમેન્ટ છે. અને આપણે તમે જે તમારા એ આપણે જે ફાંસી આપી હરખાજી ઠાકોર ને, હરખાજી ઠાકોર પાસેને તમે કેટલીમી પેટી?
હરખાજી ઠાકોર.
ત્રીજી, ચોથી, પાંચમી પેટી,
ના, લગભગ હશે આઠમી નવ નવમી દસમી પેઢી છે.
દસ, આઠમી, આઠમી નવમી પેટી હો ને.
આઠમી આઠમી દસમી અંદાજે અંદાજ આઠ દસમી પેઢી છે, દસમી પેઢી છે.
હા, સારું. તો મિત્રો, આ હતા ડોક્યુમેન્ટ. એટલે વિડીયો સારો લાગે તો શેર કરજો, જેથી બીજા મિત્રો આ જે ખજાના વિશે અને એના વિશે તમે સંપૂર્ણ માહિતી જોઈ શકે અને સાંભળી શકે. વિડીયો વધુમાં વધુ શેર કરજો.